હા, વુમન્સ ડે હતો તો પાવર તો ખબર પડવી જોઈએ જ બધાને. હા, વુમન્સ ડે ગઈકાલે હતો, પણ આજે આ રીતે બધા ભેગા થયા છે અને પહેલી વખત મહિલા સંમેલન તે બી આપણું થયું છે. તો જેને આ વિચાર આવ્યો અને જેને આ બધામાં કામગીરી કરી એ બધાને આપણા બધા તરફથી એક વખત જોરદાર તાલીઓ થઈ જાય. સુધી મોકલે છે, પણ આપણા સમાજને અહીંયા ભેગું કરવું, પણ પહેલી વખત જેને બી આવ્યો એને ખૂબ ખૂબ અભિનંદન કે આપે આટલું કર્યું. હવે અમે બધું ખોલી લઈશું, કેવું? હા, કારણ કે ખભેથી ખભા પુરુષોને મળાઈને ચાલીએ છે, નોકરીમાંથી લઈને મોટી મોટી પોસ્ટ પરથી લઈને ઘર, બાળકોને ભણાઈને સારું વ્યક્તિત્વ, એમને સંસ્કાર આપીને એ બધું લેડીઝ જ કરે છે. તો હવે ભેગું થવાનું અને સમાજ માટે કંઈ કરવાનું આપણને આ સૌભાગ્ય મળ્યું છે, તો આપણે એમાં પૂરા પડીશું? પડીશું? હા, એટલે આ વડોદરાવાળાને ખબર પડે કે ભાઈ અમારા બોડેલી તાલુકામાં કે જિલ્લામાં રંગ છે, એટલે જોરથી જવાબ આપજો. હા, આમાં કેવું છે કે આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છે કે આપણા દીકરા દીકરીઓ નોકરીમાં કે બધે ઓપન કેટેગરી કરીને થોડા થોડા પાછળ રહી જાય છે. ભણવામાં દીકરીઓથી લઈને ઓપનમાં આવે કે સરકાર બધી બહુ બધી બધાને પ્રાયોરિટી આપે છે, પણ આપણા ઓપનવાળા માટે રહી જાય છે. એમાં ખાસ કરીને આપણા રાજપૂત સમાજ જ બહુ પાછળ રહી જાય છે. સાચી વાત છે કે હું ખાલી બોલું છું? કારણ કે મને માઇક પકડીને બહુ જ ગભરામણ થાય છે, એટલે પેલું કેવું થોડું આઘું પાછું થઈ જાય તો આમાંથી મને બધા ઓળખે છે, એટલે બધા મને માફ કરશે. પણ સ્ટેજ પર આજે પહેલી વખત મુલાકાત છે, એટલે કંઈ આમ તેમ બોલાય તો પહેલેથી માફી માંગી લઉં છું, કારણ કે હું જ્યારે દેખો ને એટલે હું કોઈ બી સમાજનો વિરોધી નથી, ઇતર કોઈ સમાજના મારે કોઈ વિરોધ નથી, પણ મને એવું થાય કે એ સમાજ એમના માટે, એમના દીકરીઓ દીકરા માટે કેટલું કરે છે, તો આપણો સમાજ કેમ પાછળ રહે છે? આપણે એકબીજાના ટાંટિયા ખેંચવામાં કેમ પાછળ આગળ રહીએ છે, પણ બીજામાં આપણે પાછળ રહીએ છે? હા, સોરી, હા, આ બોલી એના માટે, પણ એવું આપણે વર્ષોના અનુભવથી આપણે આ કહીએ છીએ. પણ હવે સમાજ આપણો બદલાઈ રહ્યો છે, હવે બધા ભણેલા ગણેલા વિચારશીલ બધા ભેગા થયા છે. હું મારા સમાજના દીકરીઓને તો ખાસ, મારા વડીલોને બી કે આપ સૌએ આટલો બધો સ્કોપ અમને બધાને આપ્યો છે. નહીંતર પહેલાં આપણે વહુઓ હોઈએ તો બહાર નીકળવું અઘરું પડતું હતું, પણ હવે અત્યારે એટલું બધું આપણને ફ્રીડમ મળી છે, તો એ ફ્રીડમ આપણે આવનારી જનરેશનને બી સારી રીતે આપીએ એ હવે આપણું કર્તવ્ય છે. છે કે નહીં? આપણે ભણાવીએ છીએ. હવે પહેલાં ભણવામાં તો બહુ અઘરું પડતું, પણ અત્યારે દીકરીઓ બી બધી ભણીને ડૉક્ટર, એન્જિનિયર, એસડીએમ મોટી મોટી પોસ્ટ પર બેસે છે. એ બધું કોના લીધે છે? કે જે આપણા વડીલો છે, વચલું પહેલું જે હતું તે તો સમજ્યા કે એ એકદમ સ્ટ્રીક હતું, પણ હવેના જે વચ્ચેના આયા છે તે બધાએ પોતાની દીકરીઓને જે એવું ફ્રીડમ આપ્યું છે એવું વહુઓને બી આપ્યું છે. આપ્યું છે ને વહુઓ? એટલે જ આજે આ હું માઇક પકડી રહી છું. આ ભજાભાઈ ના પાડે છે, નહીં આપ્યું? બીજે બધા સમાજમાં જે બધી પ્રવૃત્તિઓ થાય છે કે ભેગા મળીને છોકરાઓને જ્યાં ભણવાનું અટકે છે, અને મને આજે અહીંયા બેઠા ત્યાં થોડીક ચર્ચા થઈ તો દશરથ બાવીસે કીધું કે જે આપણે આઈએસ જે ગાંધીનગર સરકારી નોકરીઓ માટેની પરીક્ષાની એક્ઝામ જે ચાલે છે તે એમને ખૂબ યોગદાન આપ્યું છે એમાં, અને આપણા દીકરા દીકરીઓ એમાં ભણીને ઘણી મોટી મોટી પોસ્ટ પર બેઠા છે. તો આ એક જણ શું કરવા આવું કામ કરે? આપણે નાના મોટી રીતે એમને સપોર્ટ આપીએ એવું આપણું કર્તવ્ય છે. છે કે નહીં? આજે ભેગા થવાનો ઉદ્દેશ જે છે, હું ઘરેથી કોઈ જાતની તૈયારી કરી નથી આવી અને હું ક્યારે કરતી કમ તો કે જે બી યાદ કરે એમાં તો ભૂલી જ જવાય, સામે જોઈને યાદ આવે, હા, કે બધાના ફેસ જોઈને ખબર પડે કે હા, આમને એવું લાગે છે કે આ કરવા જેવું છે, એટલે એટલું પોઝિટિવ વાઇબ્સ મળે છે મને, એટલે હું આ શેર કરું છું કે આપણે અહીંયા જે રીતે બરોડા એટલું મજબૂત સંગઠન છે એવું આપણે અહીંયા ચાલુ કરીશું? કરીશું? આપણે દર મહિને નહીં પણ 2-3 મહિને એકવાર બધા ભેગા થઈશું અને નવી નવી પ્રવૃત્તિઓ કરીશું, પણ બધાએ ટાઈમ આપવો પડશે. પછી એવું નહીં ચાલે, આજે ઉત્સાહે આવી ગયા પણ પછી એવું ના ભાઈ મારે તો ઘરે કામ છે, મારે છોકરાઓ ઘરે રસોઈ કરવાનું, મને ટાઈમ નથી, એવું થશે?
અવાજ નહીં આવતો. એવું થશે? હું કેટલી જોરથી બોલું છું, પણ જવાબ સામે તો, નહીં તો મને એવું થશે, થશે, હા, થવાનું જ છે એવું. થોડા દિવસ ગાડી ચાલી પછી અટકી, એવું થવાનું છે? આપણા માટે આટલો ટાઈમ કાઢજો જ. કાઢીશું ને? વડીલો, તમારે બી આવવાનું, હા, કારણ કે તમે અમને જે રીતે અમને આપશો ઇન્સ્પિરેશન, એ પ્રમાણે અમે આગળ વધીશું. નહીતર અમારી ઇન્સ્પિરેશન કે હવેના છોકરાઓ ઘણું બધું ભૂલી જવાના છે. કમ તો કે આપણને એટલો ટાઈમ જ નથી મળતો કે આપણે જૂનું બધું યાદ કરીએ. જેમ અહીંયા હમણાં બાપુએ કીધું કે આની સ્થાપના કેવી રીતે થઈ, એવું ઘણા બધાને નહીં ખબર હોય. એવું ઘણું બધું આપણા સમાજનું આપણે ધીરે નવી પેઢી ભૂલવા માંડી તો આપણા છોકરા તો કશું યાદ નથી રાખવાના. તો એના માટે આપણે ભેગું થવું જરૂરી છે. આપણા સંકટ સમયે બધા એકબીજાના વારે ઊભા રહે એ બી જરૂરી છે. જરૂરી છે કે નહીં? પછી આપણા સમાજમાં કેટલાને, કેટલી દીકરીઓના મા બાપ ના હોય કે દીકરાઓને કઈ બાપ મા ના હોય, તો એ લોકોની ભણાવવાની જવાબદારી, એમને લગ્ન કરાવવાની જવાબદારી એકલા ને એકલા સમાજ જે અહીંયા પ્રમુખ, ઉપપ્રમુખ ને મંત્રી થઈને બેઠા છે એમની છે કે આપણા બધાની છે? બોલો, જવાબ નહીં આવતો. કારણ કે આમાં એક જણ બોલશે તો એને કરવાનું એવું નહીં. આપણે બધાએ, ભલે આપણને માઇકનો બીક લાગે, બોલવાની બીક લાગે, પણ સમૂહમાં તો બોલાય, બોલાય ને? તો કોની જવાબદારી? આપણા સમાજ માટેની. પહેલા એવું કહેવાતું હતું દેશ પછી સમાજ, પણ હવે કેવું થઈ ગયું છે, પહેલા આપણે અને આપણું ઘર, બરાબર? પછી ત્રીજા, ચોથા, પાંચમા એના પર. પણ ના, ફરીથી એ ચક્ર ચાલી ગયો છે, ફરીથી આવ્યો છે. પહેલું આપણો દેશ, દેશ પછી આપણો સમાજ, સમાજ પછી આપણું ઘર, કુટુંબ કે આપણા સંબંધીઓ. પણ સમાજ માટે કરવું, કેમ કે આપણા રાજા રજવાડાઓએ કેટલું કર્યું છે. ત્યારે જ્યારે પિક્ચર જોવા જઈએ ને, ત્યારે આજના છોકરાના મોઢા પર આમ ચમક જાય, જોયું, અમારા રજપૂતોનું પિક્ચર છે. એ રજપૂતો એમને એમ બન્યા છે? બધાને રજપૂત થવું છે, દરબાર બધાને થવું છે, પણ સૌથી વધારે દુશ્મની, એલર્જી દરબારની જ હોય છે. ક્યારે બી કોઈ આગળ વધવા જાય ત્યારે દરબાર હોય એને આ અનુભવ થયો જ હશે, પોતાના પારકા શું, આ અનુભવ થાય છે. હવે આપણે આ ના કરીએ, આમાં આપણે ના ફસાઈએ અને આપણે આપણા સમાજ માટે કંઈ કરી છૂટીએ એવી ભાવના મારે આજે તમારા બધામાં દેખાય છે. પણ આજે ટેમ્પરરી નહીં, કાયમ માટે રહે એવું કંઈ કરીએ.
પાછો અવાજ ધીમો. ચા ખૂટી ગઈ છે કે ચાનો ટાઈમ થઈ ગયો છે? પછી ચા પીવડાવશે કે સ્મેલ આવે છે, કે નાસ્તો બી કરાવશે. તો પછી એવા જોરથી બોલો, કરીશું? તો જમણો હાથ ઉઠાવો, બધા જ ઉઠાવો. અને આ એક પ્રતિજ્ઞા છે કે આપણા સમાજ માટે એવું નથી કે પૈસા જ આપો, ટાઈમ આપો, સમય આપો, એ બી ઘણું જરૂરી છે. બીજા દાતાઓ બેઠેલા છે, પણ દોડવા વાળા જોઈશે કે નહીં જોઈએ? જોઈશે? તો પછી હાથ જો આ હાથ ઉઠાવવામાં થાકી જાય. હાથ ઉઠાવો અને કડક રાખો. ક્ષત્રાણીઓના હાથ કેવા હોય, એક પડે ને બીજાના દાંત તૂટી જાય. અને અહીંયા એમ કરો ના ચાલે. હાથ ઉઠાવો, પરફેક્ટ હાથ, અને બોલો, હું મારા સમાજ માટે જે થશે હું કરવા કાયમ આગળ રહીશ. ધન્યવાદ. જય માતાજી.